જય દ્વારકાધીશ મિત્રોને ફરી એક વખત આપણે આગળ વધીએ ને અમારા સમાજ એટલે કે મેર સમાજનો ભાઈ camp હોય એમાં કાંઈ ઘટે? કાંઈ ના ઘટે ભાઈ. છેલ્લા તેર વર્ષથી એવી ને એવી સેવા આપે છે. બધા ભાઈઓ છે, બહેનો છે, ઘરના જ લોકો સભ્યો છે અને આખું ગ્રુપ છે. એમ કહેવાય કે સમાજનું જે ગ્રુપ છે ને અદ્યતન સેવા આપે છે. પાંચસો જણા સુઈ શકે બરાબર. આ બાજુ તમે જુઓ તો એવડી જગ્યા, વિશાળ જગ્યામાં પંખા છે, કુલર છે, સેવા આપે છે. શેરડીનો રસ કન્ટિન્યુ ચાલુ ને હોટલને ભાઈ ઝાંખી પાડી દે ને એવી રસોઈ, એટલી પ્રસાદી લોકો અહીંયા સાંજ પડ્યા છે ને હજારો લોકોની સંખ્યામાં જે પ્રસાદી લે છે. અને ભાઈ ફરી એક વાત કરી દઉં, ચાલો તમને આગળ વિઝિટ કરાવું કે ભાઈ ખરેખર કઈ કઈ પ્રકારની સેવા આપે છે. જો અત્યારે ભાઈ ખરેખર આ ગરમા ગરમ ઘૂઘરા ભાઈ આવા ટેસ્ટી.
એકદમ મજા મજા.
હું કે અત્યારે ઘૂઘરાનો કાર્યક્રમ છે એમ ને?
ફૂલ ગરમા ગરમ લાઈવ ઘૂઘરા.
તો ભાઈ ગરમા ગરમ ભાઈ લાઈવ ઘૂઘરા છે. ઓલી બાજુ અહીંયા જમવાનું છે. તમે જોઈ શકો છો કે ભાઈ ભવ્યની ભવ્ય સંખ્યામાં અત્યારે તમે ટ્રાફિક જોવો, અત્યારે ભાઈ ઘણો બધો ટ્રાફિક છે અને આપણે પણ બધી અત્યારે વાત કરી દઉં તો ભાઈ પ્રસાદીની મજા લઈ જઈએ. અત્યારે ભાઈ Dwarka છે ને પદયાત્રીઓ જાય છે ને ભાઈ અત્યારે ઘણા બધા સેવાના કેમ્પો છે. તો ફરી એક વખત એમ કહેવાય કે મારા સમાજનો camp છે, મેર સમાજનો camp છે ને વાત કરીએ આપણે કિશોરભાઈ. કિશોરભાઈ, કેટલા વર્ષથી આપણે કેમ્પનું આયોજન કરીએ છીએ?
આ કેમ્પનું આયોજન છેલ્લા તેર વર્ષથી ચાલુ છે. ત્યાં બધી નાવા ધોવાની, જમવાની, સુવાની બધી વ્યવસ્થા છે. એવું બધું આયોજન છેલ્લા તેર વર્ષથી મહેર સમાજ કરે છે.
અને બીજી કેમ્પની વાત કરીએ તો અદ્યતન સુવિધા છે. લગભગ સુવાનું આપણે વાત કરીએ તો પાંચસો જણાથી વધારે સમાઈ જાય અને કુલરની સુવિધા છે, પંખાની સુવિધા છે, બીજી ઘણી બધી આયોજનની પાછળ એમ કહેવાય કે ભાઈ જે આપણે સપોર્ટ જોઈએ, કેનો સપોર્ટ છે?
સપોર્ટ સમસ્ત સમાજનો છે અને સમાજના યુવા કાર્યકરો અને વડીલો સતત માર્ગદર્શન, વડીલો માર્ગદર્શન આપે છે અને યુવાનો ચોવીસ કલાક જ્યાં અન્ન નાસ્તો ટાઈમ ટુ સતત ચાલુ જ છે. અને લગભગ એમ માનો તો દસ હજાર જેવા આપણા યાત્રીઓનો આમાં લાભ લે છે અને દવાઓથી લઈ અને પગ માલિશ સુધીનું અહીંયા સુવિધા છે.
હજી બે દિવસમાં એમ કહેવાય કે હજી આપણે ટ્રાફિક છે થોડોક વધવાનો છે. અને વાત કરીએ સેવાની, બરાબર આપણે ભાઈઓ છે બધા અંદર આપણા જે ઘરના જ છે, લેડીઝ છે, એ લોકો પણ સેવા આપે છે. સવારથી લઈને સાંજ સુધી આપણે રસોઈ બનાવે છે.
એ બધા ફેમિલી મેમ્બરો જ છે અને ઘરની જેમ જ જમાડે છે અને જાણે એમ કોઈ કે ઘરનું જ છે, કેમ કે એનો અમારી જ્ઞાતિની બહેનોનો પણ એટલો જ આમાં રોલ છે કે સતત સવારથી રાત સુધી ત્યાં રસોડાની અંદર જ રોટલા, રોટલી, શાક, દાળ, ભાત બધું એ જ સંભાળે છે.
સેવા કરવી હેલી વસ્તુ નથી. માણસો કહેતા હોય કે ભાઈ પૈસો છે બરાબર, અમુક વાર પૈસો હોય તો ટાઈમ ન હોય, ટાઈમ હોય તો પૈસો ન હોય, આ બધું ભેગું કરવું બધું અઘરું છે થોડું.
એક તો શું છે કે અમારી જ્ઞાતિની ખુમારી છે કે સેવા અમારા લોહીમાં છે, એટલે અમે આ સેવા કરી શકીએ છીએ.
ના ના, ખૂબ જ સારી વાત છે ભાઈ, સેવા કરતા રહ્યો ને ભાઈ દ્વારકાધીશ છે ને ખૂબ જાજુ દે. જય દ્વારકાધીશ.